જય માતાજી, મા સાડી સેન્ટરના તમને બધાને નમસ્કાર. મા સાડી સેન્ટરમાં આજે આપણે ડ્રેસ લઈને આવ્યા છીએ. હેવી હેવી બધા ડ્રેસ આઠસો, નવસો, હજાર ને પંદરસોવાળા છે. જે ડ્રેસ ગમે એનો સ્ક્રીનશોટ લેજો અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં ઓર્ડર બુક કરજો. બધા હેવી ડ્રેસ છે, પંદરસો, બે હજાર, પચીસોવાળા બધા ડ્રેસ છે. વન પીસ છે, ક્રોપ ટોપ છે, ગાઉન છે અને સાઈડ કટ ડ્રેસ છે, રાઉન્ડ ડ્રેસ છે. બધા ડ્રેસ બહુ જ સરસ છે. આ ડ્રેસમાં માઇનર ખાલી સેકન્ડ ક્યાંક આવશે તો આવશે, નહીં તો નહીં આવે. બધા ડ્રેસ ફક્ત ને ફક્ત આઠસો, નવસો, હજાર, પંદરસો સુધીના ડ્રેસ છે. જે ડ્રેસ ગમે એનો સ્ક્રીનશોટ લેજો અને તમારો ઓર્ડર કરજો. તમને ડિલિવરી ફ્રી થઈ જશે ઓલ ગુજરાતમાં. બધા હેન્ડવર્કવાળા ડ્રેસ છે. કપડું બધું ફૂલ અસ્તર આવશે, બધામાં નીચે પેન્ટ આવશે, કોઈમાં પ્લાઝો આવશે. દરેક કપડું સરસ આવશે. બધા કંપનીના ડ્રેસ છે. આ બધો ડ્રેસ લગ્ન પ્રસંગમાં પહેરાવ્યા બધા હેવી ડ્રેસ છે. જો બધા સરસ સરસ ડ્રેસ છે. એલ, એક્સેલ, ડબલ એક્સેલ સુધી એમ સાઇઝ છે. Triple X L, four X L size નથી. એમથી ડબલ એક્સેલ સુધીની સાઇઝ છે ડ્રેસોમાં. બધા ડ્રેસો બહુ જ સરસ છે. વીડિયો બનાવ્યો છે, ફોટોઝ લીધા છે, તો પણ કંઈ બી કમી હોય તો જોઈ લેજો. પ્રથમવાર આ બધા ડ્રેસો બહુ સરસ પ્રસંગમાં પહેરાય એવા છે અને બધા ડ્રેસો લગ્ન પ્રસંગના જ છે. બધા હેવી ડ્રેસ છે. દુકાનમાં જાઓ તો તમને બે ત્રણ હજાર સિવાય ડ્રેસ કે વન પીસ નહીં મળે. જોઈ શકો છો તમે, બધું મટીરિયલ સરસ આવશે, ફૂલ અસ્તર આવશે, અસ્તર પણ હેવી આવશે. સ્લીવ દરેકમાં અંદર અટેચ આવશે, કોઈમાં આવશે, કોઈમાં નહીં આવે સ્લીવ લગાવેલી. જો આ બધા રાઉન્ડવાળા આ બધા ડ્રેસ છે, બધા હેવી ડ્રેસ છે. કપડું બધું સરસ આવશે. કપડામાં તમારે કંઈ નહીં ઘટે. કપડું બધું કોઈમાં સિલ્ક આવશે, ચંદેરી કોટન આવશે, બધું સરસ સરસ કપડું આવશે. જોઈ શકો છો તમે, બધું એકદમ સરસ કાપડ, બધું મસ્ત જ છે. જો કાપડમાં કંઈ ઘટશે નહીં. બધા ડ્રેસ અસ્તરવાળા છે, એક પણ ડ્રેસ અસ્તર વગરનો છે નહીં. આ છે જો મસ્ત યલો કલરનું વન પીસ, હળદીમાં પહેરાયું, દુપટ્ટો અને વન પીસ છે, ફ્રોક છે ઉપર, નીચે આમાં નથી, ખાલી વન વન પીસ અને દુપટ્ટો જ છે. જોઈ શકો છો, બધાય સરસ જ ડ્રેસ છે. બધા પ્રસંગમાં પહેરે એવા બહુ મસ્ત ડ્રેસ છે. જો આ બીટ કલરનું છે, મસ્ત એકદમ સરસ ક્રોપ ટોપ. જો ઘેર પણ સરસ આવશે. બધાય સરસ છે. આમાં બધામાં ક્યાં કોક કાંઈ માઇનર સેકન્ડ આવશે તો આવશે, નહીંતર નહીં આવે. જોઈ લો, બધું એકદમ સરસ, બહુ મસ્ત જ છે. તમારી જે ગમે એ ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં ઓર્ડર કરો. ઓલ ગુજરાતમાં તમને ફ્રી ડિલિવરી થઈ જશે દરેક પીસની. જોઈ શકો છો, આઠસો, નવસો, હજાર અને પંદરસો સુધીના ડ્રેસ છે બધા. બધા દુકાનમાં તમને મોંઘા મોંઘા ડ્રેસ મળશે. બધું મટીરિયલ બધું સરસ આવશે. જોઈ શકો છો, આખામાં સ્ટોન ભરેલા આવશે, દુપટ્ટો આવશે, બ્લાઉઝ પણ સરસ છે, સાઈડમાં ચેન આવશે, ચણિયામાં પણ ચેન આવશે અને નાડું આવશે, ઇલાસ્ટિક નહીં આવે. જો, વ્હાઈટ કલર ને પિંક કલર પણ કેટલો જોરદાર સરસ લાગે છે. પિંક કલરનો અને વ્હાઈટ કલરનો ડબલ શેડેડ દુપટ્ટો છે. અંદર નીચે એમ્બ્રોઇડરી વર્ક છે, આગળના ભાગમાં વર્ક છે, પાછળનો ભાગ પ્લેન આવશે. બ્લાઉઝમાં પણ જો સેમ સરસ છે, બ્લાઉઝ પણ બધા સરસ છે. આની અંદર સ્લીવ અંદર આવશે ને ડબલ કલરનો દુપટ્ટો છે આમાં, પિંક અને વ્હાઈટ ડબલ કલરનો દુપટ્ટો છે. જોઈ શકો છો તમે દરેક ક્રોપ ટોપ ગાઉન. જો, આ મસ્ત પાર્ટી વેર ગાઉન છે, રિસેપ્શનમાં પહેરાય એવું ગાઉન છે, બહુ હેવી છે, લુક એકદમ સરસ છે આનો. ગ્રે કલર છે, તો આ અજવાળાના કારણે વેરિએશન આવે છે. બહુ સરસ વન પીસ છે. જો, સ્લીવ અંદર છે, દુપટ્ટો છે અને એકદમ મસ્ત ગાઉન છે. લાઇટ લવંડર કલર છે, જોઈ શકો છો તમે. આ ક્રોપ ટોપ જો, મસ્ત વાઇન કલર છે, આખું સરસ વાઇન કલરનું ક્રોપ ટોપ. પછી આ જો, આ ડ્રેસ બહુ મસ્ત છે. આમાં નીચે કોડિયો છે, જોઈ શકો છો તમે. દુપટ્ટો છે, બહુ સરસ છે. બધા ડ્રેસ સરસ લાગે છે બધા એકદમ મસ્ત. જો, આ નવા ડ્રેસ નીકળ્યા છે, બહુ મસ્ત કપડું છે આનું, ફૂલ અસ્તર આવશે, દુપટ્ટો પણ સરસ છે આનો. જુઓ તમે, બધા મસ્ત ડ્રેસ છે. આ કાપડ વેટિકન કાપડ છે, બહુ મસ્ત છે. બધા વેટિકન કાપડમાં છે. કાપડમાં ફૂલ ગેરંટી આવશે. કાપડમાં કંઈ બી પ્રોબ્લેમ થાય તો પાછો. જો, મસ્ત હેન્ડવર્ક વાળો બધો આસમાની કલર છે. આમાં એલથી તો ડબલ એક્સેલ સુધીના કોમ્બો છે. આખા ડ્રેસ છે, એલથી ડબલ એક્સેલ હેન્ડવર્ક છે, નીચે પણ હેન્ડવર્ક છે આમાં. જો, આ મસ્ત રાણી કલરનો ડ્રેસ છે. આનો દુપટ્ટો આવો મસ્ત એમ્બ્રોડરી વાળો, નીચે પેન્ટ પણ એમ્બ્રોડરીવાળું છે આમાં, બહુ સરસ છે. જો, આ મસ્ત વાઇન કલર, રામા કલરનો વિવિંગવાળો દુપટ્ટો બનારસી અને નીચે રામા કલરનું જ પેન્ટ છે અને મસ્ત હેન્ડવર્ક કરેલું છે. જો, આખા ડ્રેસમાં સરસ હેન્ડવર્ક છે, નાની નાની બુટ્ટી છે અને દુપટ્ટો જોઈ શકો છો તમે, મસ્ત વિવિંગવાળો બનારસી કામ કરેલું છે અંદર. જો, બધાય સરસ નાના નાના બુટ્ટા છે. આમાં પણ એમથી ડબલ એક્સેલ સાઇઝ છે. આમાં પણ એમથી ડબલ એક્સેલ સુધીની સાઇઝ છે, જોઈ શકો છો. મસ્ત ડ્રેસ છે, સિમ્પલ ઘરમાં પહેરવા માટે. જો, આ બધા ડ્રેસ જે આ ડ્રેસની પ્રાઇસ સાડા સાતસો રૂપિયા છે. આજે તમને ત્રણ ડ્રેસ બતાવ્યા એ બધા ડ્રેસની આ ડ્રેસ ટ્રિપલ સાડા સાતસો રૂપિયા છે. જે કોમ્બોવાળા છે એમથી લઈને ડબલ એક્સેલ સુધી છે. જોઈ શકો છો, જો કેટલા સરસ ડ્રેસ લાગે છે. બહુ મસ્ત કપડું આવશે, ફૂલ અસ્તર આવશે, પેન્ટમાં અસ્તર નહીં આવે, ટોપમાં બધામાં અસ્તર આવશે, દુપટ્ટો સરસ આવશે. આ વેટિકન કાપડમાં જો મસ્ત રામા કલર છે, દુપટ્ટો સરસ આવશે, નીચે પ્લેન આવશે, દુપટ્ટો પેચ છે એવો દુપટ્ટો આવશે અને ટોપ અને પેલું પ્લેન આવશે. જો, આ સરસ આના ખાલી ફોટા પાડેલા છે, એ જોઈ શકો, ફોટા સરસ છે.
મહેંદી કલર છે. બધા કાપડ, કલર બધું સરસ છે, તમને ગમશે જ બધું. માટે જે તમને ગમે એનો સ્ક્રીનશોટ લઈને ડિસ્પ્લે પર નંબર ચાલે છે, એમાં તમારો ઓર્ડર બુક કરવા માટે વિનંતી છે. જોઈ શકો છો, તમને વીડિયો કોલ કરીને પણ તમારો ઓર્ડર લેવામાં આવશે અને બતાવી દેવામાં આવશે. જો આપણે ડમીને પહેરેલા હતા એ ડ્રેસ છે. આ ડ્રેસના ફોટા પાડીને મૂક્યા છે અને વીડિયો પણ બનાવ્યો છે, ફોટા પણ પાડ્યા છે, તો તમને જેમ યોગ્ય લાગે એમ. જો આ પિંક કલરનો ડ્રેસ પહેરાવીને બતાવ્યો છે. જો કેટલું સરસ વન પીસ છે, બધા બહુ સરસ છે. જો આ આખું હેન્ડવર્ક છે, આમાં સ્લીવ નથી, ખાલી સ્લીવલેસ મસ્ત પીસ છે. જોઈ શકો છો તમે, દરેક ડ્રેસ મસ્ત છે. તે જે ગમે એનો સ્ક્રીનશોટ લો અને તમને જે ગમે એ હું તમને ગુજરાતમાં ફ્રી શિપિંગમાં મોકલી આપીશ. મા સાડી સેન્ટરમાં જોડાવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ મા sadi center વ્યક્ત કરે છે. જે ડ્રેસ ગમે એનો સ્ક્રીનશોટ લેતા જજો અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે, એમાં તમારો ઓર્ડર બુક કરજો. કાલે સાડીમાં બાંધણીનો વીડિયો મૂકીશું, તો જોજો. જો બધા ડમીને પણ પહેરાયેલા છે અને પહેરીને પણ બતાવેલા છે કે જો કેટલા સરસ ડ્રેસ લાગે છે. જો આ કેટલો સરસ લાગે છે, કેટલો મસ્ત બનારસી દુપટ્ટો અને આખું ગળામાં હેન્ડવર્ક છે અને હેન્ડવર્કના બુટ્ટા પણ છે અંદર. જે ડ્રેસ ગમે એનો સ્ક્રીનશોટ લેતા જજો. જય માતાજી, તમને બધાને નમસ્કાર મા સાડી સેન્ટરના.